ચાલો સાંભળો બધા, જાનવીબેન, આજે એક સરસ મજાનું ચિત્ર દોરતા શીખવું છે. જો આપણા જશભાઈ છે ને, એને બહુ સરસ ચિત્ર આવડે છે, પણ આજે આપણે કંઈક નવું ચિત્ર શીખીએ. આપણે એકડામાંથી એક સરસ ચિત્ર શીખ્યા હતા. કયું ચિત્ર હતું? Very good. એકડામાંથી બતક બનાવ્યું હતું અને એની અંદર બીજો એક નંબર એ મૂક્યો હતો. Very good. અને બગડામાંથી શું બનાવ્યું હતું? પોપટ. પછી આજે ત્રગડામાંથી એક સરસ મજાનું ચિત્ર શીખીએ. ચાલો, ત્રગડો એટલે ત્રણ. ત્રગડો કોને કોને આવડી ગયો છે? બધાને આવડી ગયો છે. તગડો તો આવડી જ ગયો છે ને? હા, સરસ. તો ચાલો હવે આપણે જોઈએ બોર્ડ ઉપર તગડામાંથી એક સરસ ચિત્ર કયું બને છે, બરાબર? ચાલો જોઈએ આપણે તગડામાંથી કયું ચિત્ર બને છે. જો પેલા તગડો છે એને આપણે ઊંધો સુવડાવી દેવાનો છે. આ છે ને ઊંધો સૂતેલો તગડો. હવે એની નીચે શું કરવાનું છે જોજો હો. અહીંયાથી બીજો તગડો છે ને આ રીતે સુવડાવવાનો છે. આ તગડામાં આપણે મીંડું અંદર લીધું, આમાં બહુ મીંડું અંદર લેવાનું નથી. જો હવે જોજો, જાદુ. કયું ચિત્ર બની ગયું? એપલ. ચાલો, તગડામાંથી એપલ બનાવવું તો બહુ સહેલું છે. ચાલો દોરી નાખો. દોરી હતી નાખ્યું. Very good.